માટે જો તમારે તમારા ઘરમાંથી સંપત્તિને, વૈભવને, લક્ષ્મીને જવા ન દેવી હોય તો તમને ઉપાય બતાવું. અમુક સમયે ક્રોધ ન કરતા તો લક્ષ્મી તમારા ઘરમાં કાયમી રહેશે. અને અમુક સમયે તો ક્રોધ ન કરાય, ન કરાય અને ન જ કરાય. જો અમુક સમયે તમે ક્રોધ કરો તો તમારા ઘરમાંથી લક્ષ્મી હંમેશને માટે જતી રહે છે. માટે જો તમારે તમારા ઘરમાંથી સંપત્તિને, વૈભવને, લક્ષ્મીને જવા ન દેવી હોય તો તમને ઉપાય બતાવું. અમુક સમયે ક્રોધ ન કરતા તો લક્ષ્મી તમારા ઘરમાં કાયમી રહેશે. પણ જો અમુક સમયે તમે ક્રોધ કરશો તો લક્ષ્મી તમારા ઘરને છોડી, તમને છોડી અને હંમેશને માટે જતી રહેશે અને તમે દરિદ્ર બની જશો. માટે અમુક સમયે ક્રોધ ન કરવો. કયા કયા સમયે? ધ્યાનથી સાંભળજો. સવારના પોરમાં જ્યારે આપણે ઉઠીએ, ઉઠતાની સાથે ભગવાનનું સુમિરન કરવું, ભગવાનનું નામ લેવું, ભગવાનના પૂજા પાઠ, સંધ્યા વંદન ઇત્યાદિ કરવું. પણ સવારના પોરમાં ઉઠતાની સાથે ક્યારેય ક્રોધ ન કરવો. જે વ્યક્તિ સવારના પોરમાં ઉઠીને સીધો ક્રોધ કરે છે એના ઘરમાંથી લક્ષ્મી હંમેશને માટે જતી રહે છે. માટે સવારના પોરમાં ઉઠી અને ઉઠતાની સાથે કોઈ દિવસ ક્રોધ ન કરશો. પુરુષ ભક્તો ખાસ, કદાચ ચા પાણીમાં મોડું થઈ જાય અમારા બહેનોથી, માતાઓથી, દીકરીઓથી, અને તમે ધુઆ ફુવા થઈ જાઓ. તમને એવી ભાવના ન હોય પણ તમારે નોકરીએ કામ ધંધે જવાનું મોડું થતું હોય, પણ એ ચક્કરમાં તમે ક્રોધ કરી બેસો અને ક્રોધ કરો છો ને, હાવ સાચી વાત કરું, તમે તમારી લક્ષ્મીનો ક્ષય કરો છો. માટે બાપ, ક્યારેય જીવનમાં ક્રોધ ન કરતા. આ કથાના માધ્યમથી મને દક્ષિણા ઓછી મળશે તો ચાલશે, પણ મને દક્ષિણાના રૂપમાં એટલી તમે મને વચન આપો કે આજ પછીથી અમે અમારો ક્રોધ હંમેશને માટે છોડી દેશું. જો આટલું પણ તમે વચન અમને આપશો ને તો મને એમ લાગશે કે 9 દિવસ સુધી વ્યાસપીઠ ઉપર બેસીને જે હું મહેનત કરું છું ને એ મારી મહેનત સાર્થક ગણાશે. સવારના પોરમાં ઉઠી અને ક્રોધ ન કરવું, આ પહેલું. બીજું, તમે જ્યારે ભોજન કરવા માટે બેસો છો ત્યારે ભોજન કરતી વખતે ક્રોધ ન કરવો. ઘણી વખત માણસ ભોજન ઉપર બેઠો હોય, જમે જમે ને ત્યાં તો દાળમાં શાકમાં મીઠું ઓછું હોય. એકવાર છાપામાં આવી હતી જાહેરાત, બોલો, છાપામાં આવી હતી. હું જાહેરાત આવી હતી ખબર છે? કે શાકમાં મીઠું ઓછું હતું ને તે પતિને એવો ક્રોધ આવ્યો, બાજુમાં પાણીનો લોટો પડ્યો હતો ને લોટો એની બૈરીને માથામાં જે માર્યો, બૈરીને હેમરેજ થઈ ગયું, બૈરી ગુજરી ગઈ. બોલો, છાપામાં આવ્યું.
એટલો બધો ક્રોધ કર્યો એને, એટલો બધો ક્રોધ કર્યો, બૈરીને લોટો માર્યો જોરથી અને બૈરી ગોટો વરી ગઈ. જમીએ ત્યારે ક્રોધ ન કરાય, ભોજન લેતી વખતે ક્રોધ ન કરાય, જમીએ ત્યારે બહુ બોલાય નહીં. જમતી વખતે બહુ બોલીએ, જમતી વખતે વ્યવહારિક અતિશય વાતો કરીએ, આપણા ઘરમાંથી લક્ષ્મી જતી રહે છે. માટે જમતી વખતે ક્રોધ ન કરવો. ત્રીજું, ધ્યાનથી સાંભળજો, તમે કોઈ શુભ કાર્ય માટે બહાર જાઓ છો, એ બહાર જ્યારે તમે પ્રયાણ કરતા હોય ત્યારે ક્રોધ કરીને ક્યારેય બહાર પ્રયાણ ન કરવું. કારણ કે જે વ્યક્તિ પોતાના કાર્યને સિદ્ધ કરવા માટે બહાર જવા માટે પ્રયાણ કરે છે પણ ક્રોધ કરીને પ્રયાણ કરે છે, તો યાદ રાખજો, બહાર જતી વખતે એનું કાર્ય સિદ્ધ થતું નથી, એનું કાર્ય નિષ્ફળ થાય છે, એને સફળતા મળતી નથી, પરિણામે લક્ષ્મી એના ઘરમાં ટકતી નથી કે લક્ષ્મી આવતી નથી. માટે કોઈ પણ કાર્યને સિદ્ધ કરવા માટે જતા હોય ઘરની બહાર ત્યારે ક્રોધ ન કરવો, આ ખાસ ધ્યાનમાં રાખજો. હજુ એક બાબત ધ્યાનથી સાંભળજો, તમે કોઈ પણ કાર્ય બહારથી કરીને ઘરે આવ્યા છો, આવી સ્નાન કરીને તુરંત ઠાકોરજીના દર્શન કરી અને ઘર પરિવાર સાથે શાંતિથી બેસો, શાંતિથી વાતોચીતો કરો. આવતાની સાથે કોઈ પણ કાર્ય સિદ્ધ થયેલું હોય, સિદ્ધ કર્યા પછી ઘરે આવતાની સાથે સીધો ક્રોધ ન કરો. ઘરમાં આવતાની સાથે સીધો જ ક્રોધ ન કરો, કારણ કે જે વ્યક્તિ ઘરમાં આવતાની સાથે સીધો ક્રોધ કરે તો એનું જે થયેલું કાર્ય હોય, બનેલું કાર્ય હોય એ પણ બગડી જાય છે અને લક્ષ્મી એ અટકી જાય છે આવતી. માટે ઘરમાં પ્રવેશ કરો ત્યારે પણ ક્રોધ ન કરવો, ઘરની બહાર જતા હોય ત્યારે પણ ક્રોધ ન કરવો, ભોજન કરતા હોય ત્યારે પણ ક્રોધ ન કરવો, સવારના પોરમાં ઉઠીને પણ ક્રોધ ન કરવો. જે વ્યક્તિ આટલી જગ્યાએ ક્રોધ કરે છે એના ઘરમાં લક્ષ્મી ક્યારેય ટકતી નથી. માટે આ મેં તમને વ્યાસપીઠ ઉપરથી ઉપાય બતાવ્યો છે. તમારા ઘરમાં તમે સંપત્તિ વૈભવ વધારવા માંગતા હોય, ક્રોધનો ત્યાગ કરી દો.